હેલો, નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું મીતા. આજે આપણે મેથીના ફ્રાય મુઠિયા બનાવીશું. તો મેથીના ફ્રાય મુઠિયા છે એ ઊંધિયાની જાન છે, એના વગર તો ઊંધીયું સરસ લાગે જ નહીં. શિયાળામાં વાલોળ કે તુવેરના દાણા સાથે આ મુઠિયાનું શાક કોમ્બિનેશન કરીને ખાશો તો એ પણ ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. અને આ એટલા ટેસ્ટી બને છે કે એને તમે ડ્રાય નાસ્તા તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. તેના માટે અહીં મેં એક કપ જેટલો ઘઉંનો કરકરો લોટ, જેનો આપણે ભાખરી માટે ઉપયોગ કરતા હોઈએ છીએ, તે લીધો છે. એની સાથે આપણે વન ફોર્થ કપ બેસન એટલે કે ચણાનો લોટ લઈશું. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. અહીં મેં એક ચમચી લીધું છે, સાથે અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અહીં બે ચમચી જેટલા હું તલ મિક્સ કરી દઉં છું. સારા ડાયજેશન માટે અડધી ચમચી અજમો અને મોણ તરીકે આમાં ત્રણ ચમચી જેટલું હું તેલ મિક્સ કરી દઉં છું. મેથી થોડી કડવી હોય છે એટલે આ મુઠિયામાં તમે ખટાશ અને ગળપણ એ બંને મિક્સ કરશો તો એનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. તો હું આમાં અડધું લીંબુ નીચોવી દઉં છું અને એની સાથે એક ચમચી જેટલો મેં ગોળ લીધો છે. અહીં તમે ગોળની બદલે ખાંડ પણ લઈ શકો છો. બારીક સમારેલી થોડી કોથમીર મિક્સ કરીશું અને અહીં મેં એક કપ જેટલી બારીક સમારેલી મેથી લીધી છે. આ મેથીના મુઠિયા જો લાંબા સમય માટે તમારે સ્ટોર કરવા હોય નાસ્તા માટે તો લોટ છે એકદમ કઠણ બાંધવો પડે, એટલે અહીં આપણે પહેલાં મેથીને લોટમાં બરોબર મસળીને મિક્સ કરી દઈશું. આ રીતે થોડું મસળી લેશો એટલે મેથીનું જે બધું જ પાણી રિલીઝ થવાનું છે એ લોટમાં મિક્સ થઈ જશે અને પછી તમે કઠણ લોટ બાંધશો તો પાછળથી એ લોટ ઢીલો નહીં પડે. તો અહીં મેં એકદમ કઠણ લોટ બાંધી દીધો છે ને આ લોટ બાંધવા માટે ફક્ત અડધો કપ જેટલું જ પાણી અહીં વપરાયું છે. કઠણ લોટ બાંધી લીધા પછી હવે આને આપણે બિલકુલ રેસ્ટ નહીં આપીએ, એના બોલ્સ બનાવીને તરત જ આપણે તેને તળી લઈશું. અડધી ચમચી તેલ મિક્સ કરીને લોટને પહેલાં આપણે ચીકવી લઈશું. હવે આ મુઠિયા જો તમે ડ્રાય નાસ્તા માટે બનાવતા હો તો સિલિન્ડર શેપના થોડા મોટા બનાવી લેશો તો પણ સરસ લાગશે. આ મુઠિયા હું આજે ઊંધિયામાં મિક્સ કરવા માટે બનાવી રહી છું એટલે હું એના નાના બોલ્સ બનાવી લઉં છું. ઊંધિયા માટે તમે આ રીતે નાના નાના બોલ્સ બનાવી લેશો તો એ લુક્સમાં ખૂબ જ સરસ લાગે છે. લોટ જો તમે એકદમ કઠણ બાંધી લેશો તો એનાથી મુઠિયા છે એકદમ ક્રિસ્પી બનશે અને એમાં બહુ તેલ પણ નહીં ભરાય. ચાલો હવે આને આપણે ફ્રાય કરી લઈએ. તેલને મેં હાઈ ફ્લેમ પર બરોબર ગરમ કરી લીધું છે અને તેલ ગરમ થઈ જાય પછી અહીં ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ લો કરી દઈશું. આને જો આપણે હાઈ ફ્લેમ પર તળીશું તો શું થશે કે ઉપરથી એ બળીને લાલ થઈ જશે, કાળા થઈ જશે અને અંદરથી એ થોડા કાચા રહી જશે. તો આને આપણે ઉપરથી થોડા ગોલ્ડન બ્રાઉન અને એકદમ ક્રિસ્પી થવા દઈશું, એ રીતે આપણે તળી લઈશું. અહીં મુઠિયા જો અંદરથી સહેજ પણ કાચા રહેશે તો ખૂબ જ જલ્દી હવાઈ જશે અને લાંબા સમય સુધી ક્રિસ્પી નહીં રહે.
અહીં તમે મીડિયમ ટુ લો ફ્લેમ પર તળશો તો તળાતા થોડીક વધારે વાર લાગશે, પણ તમારા મુઠિયા ખૂબ જ સરસ બનશે. આ રીતે એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. તો આ મુઠિયા એકદમ ટેસ્ટી બને છે અને એને બનતા પણ બહુ વાર નથી લાગતી. આ રીતે બનાવી લીધા પછી ઠંડા થઈ જાય પછી એને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. આ મુઠિયા તળો એટલે મેથીની ફ્લેવર પણ તેલમાં ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જાય છે. તેલ પણ એકદમ પીળા કલરનું અને મેથીની ફ્લેવરવાળું બની જાય છે, એટલે આ તેલથી પછી તમે ઊંધીયું બનાવશો તો એ ઊંધીયું પણ ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. ઊંધિયાની રેસીપી પણ મેં ચેનલ પર મૂકેલી છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ યુઝફુલ થશે. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.